મારું નામ સુરેશભાઈ સિલુ છે શું આક્ષેપ કાલે ધર્મેશભાઈ તરાવિયા કરીને જે વ્યક્તિ છે માધવ થ્રેડ વાળા એને મારા વિરુદ્ધ એક વિડીયો જાહેર કરેલો છે એ તદ્દન પાયા વિહોણા છે એને ઘણા બધા આક્ષેપ કર્યા છે એમાં એમ કે છે કે ભાઈ રાજેશભાઈ સિલુ મને આવી આવી રીતે ધમકાવતા ને ઓલું કરતા ને એવું કાંઈ છે નહીં રાજેશભાઈ સિલુ મારા મોટાભાઈ સી સાચી વાત છે પણ એનું ડિપાર્ટમેન્ટ અલગ છે હું વેપારી છું અને ધર્મેશભાઈ છે એ અમે આજથી આઠ દસ વર્ષ પહેલાં ભાગીદારી બિઝનેસ કરતા હતા અને એને એવા આક્ષેપ કર્યા છે કે ભાઈ માધવ થ્રેડ નામની જે પેઢી હતી એમાં વાત થઈ હતી કે આટલું પેમેન્ટ આપવાનું તો મારા ભાગનું જેટલું પેમેન્ટ હતું એ મેં એને આપેલું છે અને એના મારી પાસે ઓથેન્ટિક પુરાવા છે બીજું કે એમ કહે છે કે મારા નામની જે દુકાન હતી ઓફિસ હતી એ ક્યાં છે શું છે મને ખબર નથી તો એનો દસ્તાવેજ પણ મારી સાથે છે આપને કહો તો આપને બતાવી આપીશ કે મને એને દસ્તાવેજ કરી આપેલો છે અને એ પોતે સબ રજિસ્ટરમાં જાતે આવી અને મને દસ્તાવેજ કરી આપ્યો છે અને અમે એને વ્હાઈટનું બેન્કમાં પેમેન્ટ પણ આપેલું છે એની વેલ્યુ ટીલ ટુડે પણ પાંચ છ લાખ રૂપિયાથી વધારે એની ઓફિસની કિંમત નથી પણ એ મેં પણ વેચાતો લીધેલો છે તમે કહ્યું એમ

અને બ્યાસી લાખમાંથી અઢાર લાખ રૂપિયા એક ઓર્ડર માટે લઈ ગયા મશીન માટે લઈ ગયા એ મશીનો પણ બારોબાર વેચી નાખ્યા છે અને એમ કે છે હવે કે મશીન મારા ગોડાઉનમાં તો મશીન જે પડ્યા છે એ જૂનો ભંગાર પીડો છે અને ટીલ ટુડે આજની તારીખમાં એમને જોતો હોય તો હું કાઢી આપવા માટે રેડી છું